નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર પાંચ વર્ગ અને વર્ગમૂળ જોવાના છીએ. એમાં સૌપ્રથમ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકમાં દાખલા નંબર એક આપણે જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર બે જોવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર બે ની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ દાખલા નંબર બે શું આપેલો છે કે નીચેની સંખ્યાઓ માટે સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. શું કીધું છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં, કારણ સહ જણાવો. એટલે શું આપણે કારણ આપવાનું છે. તો સૌપ્રથમ જોવાનું છે, આપણે એકમના અંક ઉપરથી નક્કી કરવાનું છે કે આપેલ સંખ્યા છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો એનો એકમનો અંક કયો હોઈ શકે? તો સૌપ્રથમ દસ સુધી તમને વર્ગ તો આવડતા હશે. તો સૌપ્રથમ જો કે એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાત નો વર્ગ ઓગણપચાસ, આઠ નો વર્ગ ચોસઠ, નવ નો વર્ગ એક્યાસી અને દસ નો વર્ગ સો. જો ખાસ યાદ રાખવાનું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એનો એકમનો અંક કયો હોઈ શકે? કાં તો એક હોઈ શકે, કાં તો ચાર હોઈ શકે, કાં નવ, કાં છ, પાંચ, છ, નવ, ચાર, એક ને જીરો. ખાસ યાદ રાખવાનું છે. જો એટલે પૂર્ણ વર્ગ સંખ્યા હશે એનો એકમનો અંક કયો કયો હશે? કાં તો જીરો હશે, કાં તો એક હશે, કાં તો ચાર હશે, કાં તો પાંચ હશે, કાં છ હશે અને કાં નવ હશે. આ કોઈ પણ છ સંખ્યામાંથી એક સંખ્યા હશે તો પૂર્ણ વર્ગ સંખ્યા હશે. જો આની સિવાયની એટલે કે બે, ત્રણ, સાત અને આઠ, આ ચારમાંથી કોઈ પણ સંખ્યા હશે તો આપણે કહી શકશું કે આ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર એક થી આપણે શરૂઆત કરીએ. ચાલો દાખલા નંબર એક શું આપેલો છે? એક હજાર સત્તાવન આપેલો છે. જો એક હજાર સત્તાવન આપેલો છે તો એક હજાર સત્તાવનમાં જો એકમનો અંક કેટલો છે? સાત છે. એટલે અહીંયા લખી નાખવાનું કે એક હજાર સત્તાવનમાં એકમનો અંક કેટલા છે? સાત છે. તો પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે કઈ કઈ સંખ્યા હોવી જોઈએ? તો કે જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોવી જોઈએ. તો કે અહીં લખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એકમનો અંક કયો કયો હોઈ શકે? તો કે એક તો ઝીરો હોઈ શકે, એક હોઈ શકે, ચાર, પાંચ, છ અને નવ હોવો જોઈએ. શું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એકમનો અંક કેટલો હોવો જોઈએ? ઝીરો, એક, ચાર, પાંચ, છ અને નવ. તો અહીંયા કહી શકીએ કે તેથી એક હજાર સત્તાવન છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો, આ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. એટલે એ જ રીતના બીજો દાખલો આપેલો છે. બીજો કયો દાખલો આપેલો છે? ત્રેવીસ હજાર ચારસો ને ત્રેપન. તો અહીંયા લખું છું કે ત્રેવીસ હજાર ચારસો ને ત્રેપન. ચાલો, એમાં એકમનો અંક કેટલો છે? ત્રણ છે. તો અહીંયા સૌપ્રથમ લખી નાખવાનું છે કે ત્રેવીસ હજાર ચારસો ને ત્રેપન માં એકમનો અંક એકમનો અંક કેટલો છે? એકમનો અંક ત્રણ છે. જો આ દાખલો તમે બીજી રીતે પણ કહી શકો કે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય તો એનો એકમનો અંક બે, ત્રણ, સાત અને આઠ છે, તેથી આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા નથી. એ રીતના પણ તમે લખી શકો. જો અહીંયા જેમ લખેલું છે એ જ રીતના જે બે, ત્રણ, સાત અને આઠ લખેલી છે એ પણ તમે અહીંયા લખી શકો કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એકમનો અંક એકમનો અંક કયો હોવો જોઈએ? તો કે ઝીરો, એક, ચાર, પાંચ, છ અને નવ. ચાલો, તેથી આ ત્રેવીસ હજાર ચારસો ત્રેપન છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. તેથી ત્રેવીસ હજાર ચારસો ત્રેપન એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો, એ રીતના આપણે કહી શકીએ. ચાલો, હવે દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ શું આપેલો છે કે સાત હજાર નવસો ને અઠ્યાવીસ આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા દાખલા નંબર ત્રણ લખું છું કે સાત હજાર નવસો ને અઠ્યાવીસ. તો સૌપ્રથમ અહીંયા જો એકમનો અંક કયો આપેલો છે? આઠ આપેલો છે. તો સૌપ્રથમ અહીંયા લખવાનું કે સાત હજાર નવસો અઠ્યાવીસ માં એકમનો અંક એકમનો અંક કેટલો છે? આઠ છે. હવે શું લખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે કયો અંક હોવો જોઈએ એ લખી નાખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એકમનો અંક એકમનો અંક જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોવો જોઈએ. કેટલો? નવ. એટલે કે એકમનો અંક કયો હોવો જોઈએ? જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ. તેથી લખવાનું કે સાત હજાર નવસો અઠ્યાવીસ માં અઠ્યાવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો, એ જ રીતના દાખલા નંબર ચાર જોઈએ. શું આપેલું છે? બે લાખ બાવીસ હજાર બસો ને બાવીસ આપેલા છે. તો દાખલા નંબર ચારમાં બે લાખ બાવીસ હજાર બસો ને બાવીસ. ચાલો, એમાં એકમનો અંક કેટલો છે? બે છે. ચાલો લખીએ કે બે લાખ બાવીસ હજાર બસો બાવીસ માં એકમનો અંક બે છે. કેટલા છે? એકમનો અંક બે છે. ચાલો, તો પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે કયો કયો એકમ એકમનો અંક હોવો જોઈએ? તો કે જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ. તો શું લખશું અહીંયા કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એકમનો અંક એકમનો અંક કેટલો? જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોવો જોઈએ. કેટલા? નવ હોવા જોઈએ. તેથી આપણે કહી શકીએ કે બે લાખ બાવીસ હજાર બસો બાવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. એટલે અહીંયા લખી નાખવાનું, તેથી બે લાખ બાવીસ હજાર બસો ને બાવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો, જો આ દાખલો તમને આ રીતના કારણસર પૂછ્યો હોય તો જ તમારે આ રીતના લખવાનું છે. જો ખાલી જગ્યા, ખરા ખોટા કે વિકલ્પ સ્વરૂપે આપેલો હોય તો તમારે શું માત્ર યાદ રાખવાનું છે? એકમનો અંક યાદ રાખવાનો છે. કે પૂછેલો હોય પ્રશ્ન કે નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તો તમારે શું યાદ રાખવાનું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હશે એનો એકમનો અંક કયો કયો હશે? તો કે જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ. આ સિવાયની જે સંખ્યા હશે એ પૂર્ણ વર્ગ સંખ્યા હશે નહીં. અને એમ પણ યાદ રાખવું હોય તો પણ તમે યાદ રાખી શકો કે બે, ત્રણ, સાત અને આઠ આ સંખ્યાનો એ આ જે સંખ્યા આપેલી છે એમાં આ એકમનો અંક હશે તો એ પૂર્ણ વર્ગ સંખ્યા હશે નહીં. ચાલો દાખલા નંબર પાંચ જોઈએ. દાખલા નંબર પાંચ શું આપેલો છે કે ચોસઠ હજાર આપેલા છે. જો અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે શૂન્ય આપેલો છે. અહીંયા કેટલા શૂન્ય આપેલા છે? ત્રણ. તો હંમેશા યાદ રાખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એમાં શૂન્ય એકી સંખ્યામાં ન હોય, શૂન્યની સંખ્યા છે એ બેકી સંખ્યામાં હોય. ઘન હશે તો એમાં એકી સંખ્યામાં આવશે, પરંતુ વર્ગ હશે તો એમાં એકી સંખ્યામાં આવશે નહીં. તો અહીંયા લખવાનું છે કે ચોસઠ હજારમાં અંતમાં શૂન્ય ની સંખ્યા, શૂન્યની સંખ્યા છે એ એકી છે. એટલે કે હંમેશા યાદ રાખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એમાં શૂન્યની સંખ્યા છે એ બેકીમાં હોય. એટલે તમારે અહીંયા એ રીતના લખીને યાદ રાખવું હોય તો રાખી શકો કે પૂર્ણ વર્ગ સંખ્યામાં શૂન્યની સંખ્યા બેકી હોય, શૂન્યની સંખ્યા છે એ બેકી હોય. તમે યાદ કરો, મેં જ્યારે શરૂઆતમાં આ દાખલો શરૂઆત કરાયો ત્યારે મેં દસ નો વર્ગ લખાયો હતો. કેટલો લખાયો હતો? દસ નો વર્ગ. તો દસ નો વર્ગ કેટલો થયો? સો. તો અહીંયા જ્યારે એક શૂન્ય હશે ત્યારે પૂર્ણ વર્ગ સંખ્યામાં કેવું હશે? બે શૂન્ય હશે, એટલે બેકીમાં હશે. એટલે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. એટલે આપણે કહી શકીએ કે આ ચોસઠ હજાર છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે એ નહીં. તો અહીંયા લખી નાખવાનું, તેથી ચોસઠ હજાર એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો, પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. ચાલો, દાખલા નંબર છ જોઈએ. દાખલા નંબર છ માં શું આપ્યું છે કે નેવ્યાસી હજાર સાતસો ને બાવીસ આપેલા છે. તો કે નેવ્યાસી હજાર સાતસો ને બાવીસ, એમાં સૌપ્રથમ એકમનો અંક કેટલો છે? બે છે. એકમનો અંક કેટલો છે? બે છે. તો અહીંયા લખી નાખવાનું કે નેવ્યાસી હજાર નેવ્યાસી હજાર સાતસો બાવીસમાં એકમનો અંક એકમનો અંક કેટલો છે? બે છે. એકમનો અંક બે છે. ચાલો, તો સૌપ્રથમ લખી નાખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે શું હોવો જોઈએ એકમનો અંક? તો જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોવો જોઈએ. તો અહીંયા લખવાનું કે પૂર્ણ વર્ગ પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એકમનો અંક એકમનો અંક કયો હોવો જોઈએ? કાં તો જીરો હોવો જોઈએ, એક, ચાર, પાંચ, છ અને નવ. આ આપેલ સંખ્યામાંથી એકમનો અંક હોય તો આપણે કહી શકીએ કે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. એટલે તેથી કહી શકશું કે નેવ્યાસી હજાર સાતસો બાવીસ રહ્યા એ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. તેથી નેવ્યાસી હજાર સાતસો બાવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી.
ચાલો દાખલા નંબર સાત જોઈએ. દાખલા નંબર સાતમાં શું આપ્યું છે? બે લાખ બાવીસ હજાર આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા લખીએ કે દાખલા નંબર સાત, બે લાખ બાવીસ હજાર. ચાલો જો અહીંયા શૂન્યની સંખ્યા કેટલી છે? ત્રણ છે, એટલે એકી છે. એટલે હંમેશા યાદ રાખવાનું કે પૂર્ણવર્ગ સંખ્યામાં શૂન્યની સંખ્યા કેવી હોય? બે કે હોય. તો અહીંયા તમારે લખવાનું છે કે બે લાખ બાવીસ હજાર ના અંતમાં શૂન્યની સંખ્યા શૂન્યની સંખ્યા એકી છે. કેવી છે? એકી છે. અને પૂર્ણવર્ગ સંખ્યામાં અહીં લખી નાખવાનું કે પૂર્ણવર્ગ સંખ્યામાં શૂન્યની સંખ્યા કેવી હોય? બેકી હોય. સંખ્યા બેકી હોય. તેથી આ જે બે લાખ બાવીસ હજાર છે એ પૂર્ણવર્ગ સંખ્યા હોઈ શકે નહીં. તેથી લખવાનું બે લાખ બાવીસ હજાર એ પૂર્ણવર્ગ સંખ્યા ન હોય અથવા પૂર્ણવર્ગ સંખ્યા નથી. ચાલો હવે આ દાખલા નંબર બે નો છેલ્લો દાખલો એટલે કે આઠમો દાખલો. આઠમો દાખલો શું આપેલો છે? પાંચ લાખ પાંચ હજાર પચાસ આપેલા છે. તો કે પાંચ લાખ પાંચ હજાર પચાસ આપેલા છે. અહીંયા જો શૂન્યની સંખ્યા કેવી છે? એકી. તો શૂન્યની સંખ્યા પૂર્ણવર્ગ સંખ્યામાં કેવી હોવી જોઈએ? બેકી હોવી જોઈએ. તો અહીંયા લખવાનું કે પાંચ લાખ પચાસ પાંચ હજાર પચાસ ના અંતમાં અંતમાં શૂન્યની સંખ્યા શૂન્યની સંખ્યા કેવી છે? એકી છે. કેવી છે? શૂન્યની સંખ્યા એકી છે. અને પૂર્ણવર્ગ સંખ્યામાં શૂન્યની સંખ્યા કેવી હોવી જોઈએ? બેકી હોવી જોઈએ. તો અહીંયા લખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યાના પૂર્ણ વર્ગ સંખ્યામાં પૂર્ણ વર્ગ સંખ્યામાં શૂન્યની સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યામાં શૂન્યની સંખ્યા કેવી હોય? બેકી હોય. બેકી હોય. તેથી આ પાંચ લાખ પાંચ હજાર પચાસ છે એ કેવી છે? પૂર્ણવર્ગ સંખ્યા નથી. તેથી લખી નાખવાનું કે પાંચ લાખ પાંચ હજાર પચાસ એ પૂર્ણવર્ગ સંખ્યા નથી.